હવે જો આ પેલું શું લખેલું છે? મરી. મરી, રેડી? એની પછી લવિંગ.
લવિંગ.
આ બધા મસાલાઓ છે, રેડી? તમે જોઈ શકો છો, દેખાય છે? હા. પછી છે બાદિયા, રેડી? આ બધા ખડા મસાલા કહેવાય. શું કહેવાય? આખા મસાલા. આ છે અજમો. શું કહેવાય? લખેલું જ છે આમાં. હવે આ એલસી છે એ મોટા ભાગનાને ખબર નથી, રેડી, કે એલસી કોને કહેવાય ને શું કહેવાય? તો આ એલસી. પછી આ સુવા, જે પાસનમાં ખાસ ઉપયોગ થાય, રેડી? રાઈ તો તમે બધા મોસ્ટ ઓફ ઓળખતા હોય. ખાવાનો સોડા ક્યાં ઉપયોગ થાય ખબર છે? વિજ્ઞાનમાં ખાસ આવે ખાવાનો સોડા. ખાવાનો સોડા ખબર છે બધાને? આ એક પ્રકારનું બેઝનું પેલું કહેવાય ને એ છે ખાવાનો સોડા, જે ખાસ કરીને ભજીયા, ખમણ એ બનાવવામાં ઉપયોગ થાય. ને આની રાસાયણિક પ્રોસેસ થાય, ગરમ કરે એટલે આમાંથી CO2 વાયુ છૂટો થાય, એટલે ખમણ અને ભજીયા પોચા બને, એટલા માટે આ ખાવાનો સોડાનો ઉપયોગ થાય, રેડી? આ આમસૂર પાવડર. આમસૂર પાવડર છે એ આપણા ઘરે ખાસ કરીને કેરીમાંથી જ બની જતો હોય છે, રેડી? તજ, તમાલપત્ર, મેથી અને આ સેંધા નમક જે કહેવાય, કાળું નમક, એનો ખાસ કરીને ઉપયોગ કરતા હોય છે જે લોકોને બીપીનો પ્રોબ્લેમ હોય અથવા તો બીજા કંઈ અલગ અલગ રોગોની તકલીફ હોય એના માટે ઉપયોગ કરતા હોય છે, રેડી? જીરું અને આ હિંગ. હિંગ છે એ પાચન માટે ઉપયોગી થાય, રેડી?